Hey guys, good morning. Good morning નહીં ભાઈ, ગુડ આફ્ટરનૂન આજે પણ, કારણ કે પોણા બાર બાર વાગી ગયા છે. જો ભાઈ, એક રાતમાં ખાલી હું ત્રણ બોટલ પાણી પી ગયો હતો. પાણી બહુ જોઈએ ભાઈ આપણને. ફાઇનલી ભાઈ પપ્પાના બધાનો ફોન આવી ગયો તો ભાઈ ઉઠ ઉઠ હવે. તો હવે ઉઠીએ, નીચે જઈને બ્રશ બ્રશ કરીએ, ડાયરેક્ટ જમી લઈએ. ચલો તો મમ્મી, Good morning.
બોલો. Good morning. બાર વાગે ગુડ મોર્નિંગ તો દીકરા.
તમને મેં ઉપર કીધું હતું ને સાડા અગિયાર પોણા બાર, પોણા બાર નથી થયા, સાડા બાર થયા છે.
હાડા બાર થયા, કાંઈક ઘડિયાળનો કાંટો જોઈએ જા પેલા.
કાંઈ વાંધો નહીં.
હમ બોલો.
તો શું છે આજે જમવાનો પ્લાન?
જમવાનું કંટોલાનું શાક અને કોબી બટેટાનું શાક.
હા બસ, તો વાંધો નહીં. કંટ્રોલ
તારી હારું કોબી બટેટાનું, બા હારું કંટોલાનું.
ઓકે.
બ્લોક વાળા કહે કે કાયમ માસી બે શાક બનાવવાના. માસીને બે શાક જ હોય કાયમ.
કાયમ બે જોઈએ મારે શાક, કારણ કે મને ન ભાવતું હોય કાં બાર ન ભાવતું હોય.
હા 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 મારે બે એકાદા હોય.
કાંઈ વાંધો નહીં.
હમ.
બાને શું કરે, બાને પૂછી જોઈએ. હાલો, જો બા એના મોબાઈલમાં ભજન સાંભળે છે. બા ગુડ મોર્નિંગ.
Good morning.
શું કરો છો? ભજન ભજન સાંભળો છો?
સાંભળ્યા કરીએ.
સરસ સરસ. આજ ભજન જ ગાઉં?
ગાવું છે ને આગળ ગાવું. ગૌતમ ઋષિને એક જ દીકરી, અંજના એનું નામ, ભોળાનાથ કૃપા તમારી. જંગલમાં સતીએ ઝૂંપડી રે વાળી, સતીએ આસન વાળા, ભોળા નાથ કૃપા તમારી. સતીએ આસન વાળા, ભોળાનાથ કૃપા તમારી. નવ નવ માસે હનુમાન પ્રગટિયા, આ અંજનીએ રુદન માંડ્યા, ભોળાનાથ કૃપા તમારી. સિદ્ધને રૂઓ છો માવડી રે મારા, અમે થાશું બળવંતા, ભોળાનાથ કૃપા તમારી. સલંગ મારી હનુમાન સૂર્યને ગળિયા, સલંગ મારી હનુમાન સૂર્યને ગળિયા, નવખંડમાંથી અંધકારા, ભોળાનાથ કૃપા તમારી. દેવોને દાનવો માતા પાસે આવ્યા, અજર અમર તમારા બાળ, ભોળા નાથ કૃપા તમારી. આરે કપટ મારા નાથનું રે હતું, નારદ બન્યા ની મથારી, ભોળાનાથ કૃપા તમારી. હનુમાનનું પ્રાગટ જે કોઈ ગાશે, ગાશે વાસે અયોધ્યા જાશે, ભોળાનાથ કૃપા તમારી.
તો મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈને આપણે આપણી ઓફિસમાં આવી ગયા છીએ અને વાગ્યા છે કેટલા બતાવું તમને.
સાડા ચાર, કઈ વાંધો નહીં. એમાં એવું થયું કે સાડા બારે ઉઠ્યો, નીચે ગયો તો બ્રશ ને એવું કર્યું, ત્યાં જમવાનો ટાઈમ થઈ ગયો, જમવા બેસી ગયો. જમીન જેવો સેટી ઉપર બેઠો ત્યાં પાછી ઊંઘ આવી ગઈ. ડાયરેક્ટ ચાર સાડા ચાર થઈ ગયા. તો નાહી ધોઈને પાછો અત્યારે ઓફિસમાં અત્યારે આવ્યો. આજ ખબર નહીં, આજ બહુ ઊંઘ આવી, બહુ એટલે આમ હદબારી ઊંઘ આવી આજ. શું થયું કે ખબર ન પડી. કાંઈ નહીં, સારું હાલો, થોડું કામકાજ છે એ પતાવી દઈએ. હમણાં લગભગ આ એક વીક છે એવું થાય છે કે હું લગભગ કેટલા સવારમાં પાંચ વાગે ચાર વાગે જ્યારે સૂતો હોય, જે સવારે રાત્રે એડિટ કરતો હોય તે બધું હોય, પણ સવારે પાંચ વાગે સૂતો હોય ને આપણે બાર વાગે ઉઠું ને તોય કેવું થાય ખબર છે, જમીને પાછો ઉપર આવું ને એક દોઢ વાગે પાછી ઊંઘ આવે યાર, પાછા ડાયરેક્ટ સીધા પાંચ સાડા પાંચ છ. તો ખબર નહીં યાર મારે આમ કઈ બીમારી છે મારે કે આ ઊંઘ એટલી બધી આવે છે મને એમ, કે આ વરસાદના લીધે ખબર નહીં ઠંડુ વાતાવરણ એ લીધે. તમને બધાને આવું થતું હોય જરા કોમેન્ટ કરજો ને, મને તો બહુ ઊંઘ આવે છે નેક્સ્ટ લેવલ. જો ભાઈ અમદાવાદમાં પાછો ધબ ધબાટી વરસાદ બોલાવવા માંડ્યો છે, આમ જોઈ લ્યો જોરદાર વરસાદ આવે છે, મોટા છાંટે. ભાઈ ભાઈ તો અમારા બા એમ કહે છે કાલથી મારા ભજન ન લેતા. બા કેમ ના પાડો છો?
સારા ન આવતા હોય તો એમ.
એમ નહીં, તમે બધા કોમેન્ટ કરો બા ભજન ગાય કે ન ગાય. શું કેવું પપ્પા તમારું? હે
એ હાલતું હોય કરવાનું હોય, એમાં મારે શું જોવાનું હોય?
બા ભજન ગાય કે ન ગાય?
એ હાલતું હોય તો ગાય, ન આવતું હોય તો ન ગાય.
કોમેન્ટ કરો બા ભજન ગાય કે ન ગાય. હાલો ફટાફટ.
હા, કે તો ગાઈએ, નકર પછી બંધ કરી દઈએ.
હા બસ એમ. જો ભાઈ કેટલા દિવસ પછી આપણા હાથમાં પંચો આવ્યો છે. જુનાગઢ પહેર્યો તો, બાકી તો પહેર્યો નહોતો પછી. તો અત્યારે પોંચો પહેરીને થોડું કામ છે ને વરસાદ થોડો ધીમો આવે છે, મેં કીધું પોંચો આજે યુઝ કરી લઈએ ને થોડું ઘણું કામ પતાવીએ. ચલો જો ભાઈ ચાલુ વરસાદ છે ને હું એક કુરિયરનું મારે કામ હતું તો એક કુરિયરે ગયો ને તો એ કાકા હાવ લંડન વહી ગયા બંધ કરીને. એટલે હવે છે ને બીજું કુરિયર ગોતું છું કે એટલામાં હોય તો એક છે, મને યાદ જ છે, અમારા ઘરના નજીક જ છે, ત્યાં આપણે જઈએ ને છ વાગી ગયા છે, ફીટો ફીટ ટાઈમ થઈ ગયો છે. I hope કે ખુલ્લું હોય ભાઈ, મારે કામ અર્જન્ટ છે ને નીકળી જાય તો સારું. આ રોડે કોઈ દિવસ ટ્રાફિક ન હોય ને આજે મારે લેટ થાય છે ને આજે ટ્રાફિક છે. જો કોઈ દિવસ એટલે ગમે એ સંજોગ હોય ને તો આ રોડે કોઈ દિવસ ટ્રાફિક ન હોય અને આજે ટ્રાફિક છે. જો ફાઇનલી ભાઈ એક કુરિયર ખુલ્લું મળી ગયું છે. હવે I hope કે છ ઉપર તો થઈ ગયું છે, સવા છ ટાઈમ મળી જાય તો થઈ જાય તો સારું. તો ફાઇનલી આપણું ભાઈ કુરિયરનું કામ થઈ ગયું છે. સાડા છ જેવું થઈ ગયું હતું તો એ ભાઈ કાકાએ કરી દીધું કે વાંધો નહીં, લાવો ને ફટાફટ કરી દઉં. Thank you કાકા. ચલો હવે ઘરે જઈએ, નાસ્તો બાસ્તોની કંઈક ઈચ્છા તો છે, હવે કરીએ કંઈક પ્લાન. અને ખાસ કરીને છે ને મારા કામ ગમે એવું કામ કરું એનો નિયમ છે, સરળતાથી તો એક કામય પતે નહીં. એટલે મારે છે ને ગમે એ કામ કરવું એટલે એક કલાક બે કલાક વહેલો જોઈએ, પણ આ વખતે મોડું થઈ ગયું. છ વાગ્યાનો ટાઈમ હોય કુરિયરને, એનું હોય કે છ વાગ્યા પછી ન લે કુરિયર. તો કાકાએ સારું થયું ભાઈ ઓળખી ગયા અને લઈ લીધું, કાંઈ વાંધો નહીં, કામ તો થઈ ગયું આપણું. અને જો ભાઈ નીચે એટલે પતરા આવી ગયા, નીચે ટ્રાફિક જોવો ખાલી તમે. ઓહો હા, હવે જો પુલ ઉપર ચડી ગયા છીએ. બસ તો હવે ઘરે જઈએ અને હવે નાસ્તાનો તો મેળ આવે એમ નથી, કારણ કે પોણા સાત જેવું થઈ ગયું છે. પછી ઘરે કઈ ચાલતું નથી ને તો મમ્મી ખીજાય છે પછી. કાંઈ વાંધો નહીં, હાલો ઘરે નીકળીએ આપણે. તો ફાઇનલી જો આપણે કુરિયરનું કામ પતાવીને ઘરે પહોંચી ગયા છીએ અને મમ્મી બનાવે છે રસોઈ. તો શું બનાવો છો મમ્મી આજે?
દૂધીનું શાક, ખીચડી, ભાખરી.
ઓકે, બીજું? વાહ, દૂધીનું શાક ને ખીચડી મારું ફેવરેટ છે.
હમ તાર ફેવરિટ.
મને આમ તો શાક બધા મારા ફેવરેટ જ છે, કે અમુક અમુક નથી ભાવતા. એક કારેલાનું નો ભાવે, રીંગણાનું નો ભાવે, ભીંડાનું મીડિયમ ભાવે. ભીંડાનું જે ઓલું રસાવાળું કરે ને એ મને ન ભાવે.
ભરીને બનાવવાનું.
આ ભરીને જે કોરું બનાવે ને એ મને બહુ ભાવે. તો બીજું શું છે આજે?
ભાખરી,
ભાખરી મસ્ત ચોળીને ખાવાનું છે આજે.
ભાખરી, ખીચડી બનાવવાની છે.
યાસ, ખીચડી મારી ફેવરેટ છે ભાઈ. અમારા બા મને શું કહે છે, એ કે તું થોડોક ઝાઝો અને મોટો વિડીયો બનાવ. શું કેવું બા?
હા, કોકને મજા આવે ને જાજો હોય તો એમ.
નાના નથી મજા આવતી જોવાની છે તમને?
મને તો બધું હરખું જે હોય.
હરખું એમ ને?
હા, અહીંયા કાંઈ ધરાર નહીં, ઉલાળ નહીં.
વરસાદ કેવો છે આજે?
વરસાદ તો હારા હારો વર્યો આજ તો. આજ તો મજા, ઠંડુ ઠંડુ થઈ ગયું બધું.
તો વાંધો નહીં, મજા આવી ગઈ ને? ટાઢું થઈ ગયું કે નહીં? આજે એસીની જરૂર પડશે?
આજ નહીં પડે એસી જરૂર, પણ તાર પપ્પા હુવે તો કાંઈ ના ન પડે. આ તો મસ્ત ઠંડુ થઈ ગયું છે.
કાંઈ નહીં, ઠંડુ થઈ ગયું છે મસ્ત ભાઈ.
હા, બધા આવજો અહીંયા આટો મારવા, અહીંયા અમારે ઘરે.
બપોર પછીનો વરસાદ. હું આવજો? ક્યાં ક્યાં? ઘરે? ઘરે બધા આવશે તો હમાહે નહીં બા કોઈ.
હા, એ તો આવે ને થોડા થોડા, બધા આવજો મળવા.
તો તમે લોકો ઘણા પૂછતા હોય છો કે મારા પપ્પાનો બિઝનેસ શું છે, બિઝનેસ શું છે. તો મારા પપ્પા છે ને ઘરે જ છે ને આપણે જે આ રેડીમેડ, સોરી રેડીમેડ નહીં, આપણે જે પેન્ટ શર્ટ ને એ બધું બનાવે છે ને સિલાઈ કામ એ કરે છે પપ્પા.
પેન્ટ શર્ટ, લેંઘા, જબ્બા.
પેન્ટ શર્ટ, લેંઘા, જભા ને બધું કરે છે કામ. અને જો આ રીતે અહીંયા શું કયો,
તમારી ભાષામાં કહે તો કુર્તા. તમારી ભાષામાં કે કુર્તા બનાવું છું.
હા, કુર્તા અને જભા ને એ બધું આવે ને એ બધું બનાવે છે. અને મારી બાજુમાં ઓફિસ છે અને પપ્પાની અહીંયા ઓફિસ છે. બસ તો આવી રીતનું કામ છે પપ્પાનું. અને જો અહીંયા બધા કપડાં લટકાય છે અને પપ્પાનું અહીંયા મશીન છે આવી રીતે. તો જો અમે બધા જમવા માટે બેસી ગયા છીએ. બા આવી ગયા, મમ્મી આવી ગયા અને પપ્પા આવી ગયા. અને આજે આપણે દૂધીના શાકમાં ચોળીને ખાવાનું છે મસ્ત મજાનું. ઘણા દિવસ પછી ચોળીને ખાઉં છું. અને ખીચડી પણ છે, એટલે ખીચડી પણ આપણે ખાવાની છે પછી, પહેલા ચોળીને ખાઈ લેવાનું છે મસ્ત. તો ફાઇનલી આપણે મસ્ત મજાનું જમીને ઉપર આવી ગયા છીએ. થોડું એડિટ બેડિટનું હવે કામે લાગી જશું. તો બસ આજનો વિડીયો એન્ડ કરીએ છીએ. I hope કે આજનો વિડીયો પણ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા હો તમે લોકો, ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.